મિત્રો, આપણે બનાવીએ છીએ ફટાફટ બનતા ખમણ. આપણે જલ્દી બનાવવા હોય દુકાન જેવા તો કેવી રીતે બનાવવાના, ચાલો બનાવીએ. પહેલાં આપણે નાની અડધી ચમચી લીધા છે લીંબુના ફૂલ. લીંબુ હોય ને તમારે લીંબુ નાખવું હોય તો વાહ, અત્યારે તો બહુ મોંઘા છે એટલે લીંબુ મળતા જ નથી ચોમાસામાં, બરાબર. પછી આપણે નાખવાનું છે સ્વાદ અનુસાર નમક. અને મેં લીધું છે આ ત્રણ વાટકા બેસન, આ ત્રણ છે ને ચમચા એ, એટલે મેં આ રીતના તૈયાર કર્યું ને પાણી ઓફાળું લેવાનું, આને ઓગાળી દેવાનું, નહીંતર પછી લોટમાં એમને એમ રહી જાય, બરાબર. મીઠું પછી ઉપરથી નાખશો ને લોટમાં તો જલ્દી મિક્સ નથી થતું અને લીંબુના ફળ પણ મિક્સ નથી થતા. હવે અંદર આપણે નાખવાનો છે ચારીને લોટ ચણાનો. ઓફાળી પાણી લેશો ને તો આથો મસ્ત આવશે મિત્રો, ફટાફટ આવશે એકદમ સરસ. અને તમારે એમ થાય ને જોઈએ ને એ જ રીતે તમારે પાણી નાખવાનું છે. ગરમ પાણી ગરમ કરશો તો એકદમ જારી પડશે. ઠંડામાંય કરે છે બધા, પણ હું થોડુંક અલગ રીતે કરું છું. અને તમારે એક ચમચી ચોખાનો લોટ અવશ્ય નાખવાનો, તો એ ખમણનો સ્વાદ કંઈક અલગ જ હશે. ચોખાનો આટલો જ, આનાથી વધારે ના હોવો જોઈએ, આખો સ્વાદ એનો બદલાઈ જશે. અને તમે આ ખમણ ખાશો ને તો તમને એમ થશે કે આ શેના લોટના છે, એટલો મસ્ત સ્વાદ આવશે. અને બનશે ફટાફટ, જારી પણ સરસ પડે છે. અને એક જ બાજુ મિત્રો આવી જ રીતે લેવાનો, ઊંધો આટો ફરી લેવાનો નથી. ઊંધો આટો લેશો તો બિલકુલ જારી નહીં પડે, બરાબર. એટલે આ રીતે એક જ આટામાં તમારે મિક્સ બેટર બનાવવાનું છે. તો આપણે ડચુરું ન ભરાય એની માટે શું કરવાનું છે, તો બે ચમચી સિંગ તેલ. મેં સિંગ તેલ લીધું, તમે તમે જે ખાતા હોય એ લઈ શકો, એવું નથી કે આપણે સિંગ તેલ જ જોઈએ, બરાબર. એકદમ એને અંદર લોટની અંદર પચાવી દેવાનું છે, એટલે તમારે મસ્ત એકદમ બિલકુલ એમને એમ કોરું ખમણ ખાશો ને તો બી તમને ડચુરું નહીં ભરાય. કેટલું લીસું થઈ ગયું, આ રીતે બનાવવાનું છે, આનું બેટર તૈયાર કરવાનું છે, બરાબર. હવે એને આથો લાવવો છે તો આપણે અડધી ચમચી નાની લીધો છે ખારો. તો હવે એને બરાબર ઘૂંટવાનું છે. ખારો નાખો ને પછી જરીક જ આપણે નાખવાનું છે ગરમ પાણી, અને એક જ ધારું તમારે આવી રીતે ઘૂંટવાનું છે. એનો આથો ફટાફટ આવી જશે અને એની અંદર હવા નહીં રહે. હલવો હવા રહેશે તો ફૂલીને પાછું બેસી જશે. એકદમ આ રીતે અડધી મિનિટ સુધી તમારે ઘૂંટવાનું છે, એ અવશ્ય ધ્યાન રાખજો મિત્રો, ખાસ, જેથી કરીને આની અંદર તેલને ચોખાનો લોટ કમ્પ્લીટ પચી જાય. જો કેવું થઈ ગયું ને બેટર, આવું ફૂલી જવું જોઈએ. ગરમ પાણી હશે તો જલ્દી જારી પડશે, ઠંડા પાણીની અંદર જારી બહુ ઓછી પડશે, આ ધ્યાન રાખજો, બરાબર. હવે આને આવી ગયા ફટાફટ આપણે અંદર રેડી દેવાનું છે. આટો એક જ રાખજો, આટો ફરવો ના જોઈએ મિત્રો, આ રીતના. હવે આપણા ખમણ એટલા ફૂલીને મસ્ત બનશે. હવે જોજો તમે કેટલી, ઓનલી ત્રણ મિનિટ જ રાખવાનું છે, ઓકે.
મિત્રો, આપણે જે ખમણ મૂક્યા હતા મસ્ત આપણી બાટી એની તૈયાર થઈ ગઈ છે. થઈ ગયા ને સરસ એકદમ પોચા દુકાન જેવા જ. તો હવે આપણે આને શું કરવાનું છે, બસ આના પીસ કરીશું મસ્ત આ રીતે. જો એકદમ ગાદી જેવા છે ને. અને હવે આપણે આની અંદર વઘાર કરશું. તો વઘારમાં શું નાખવાનું એ હું તમને બતાવું. મેં કીધું એમ એક ચમચી ચોખાનો ના લોટ નાખવાનું મિત્રો, બિલકુલ ભૂલતા નહીં. એ એક સિક્રેટ રેસીપી છે, બધા ન નાખતા હોય પણ એનો સ્વાદ બી અલગ હોય. અને જો છે ને જારીવાળા સુપર, જો ગરમ પાણી હંમેશા લેજો. એક એક દેખાય ને બૂંદ તમને, આવા થાય છે. બરાબર મિત્રો? મિત્રો, આપણા ખમણ બની ગયા છે. તો આપણે રાઈ જો આ મસ્ત બની ગયા, આપણે ચાકુ પણ મસ્ત કરી ચકતા પાડી લીધા. તો વઘાર કરવો તો કઈ રીતે, તપેલીમાં નહીં કરવાનો, તપેલીમાં નાખવાના નથી, તો પછી મજા ન આવે. હવે આપણે આ રીતે વઘાર તૈયાર કરી આપણી રાઈ આવી ગઈ છે, બરાબર. તો હવે એની અંદર આપણે નાખીશું થોડીક હિંગ. હિંગ નાખી જરીક, એટલે આપણે ચણાનો લોટ હોય તો નડે નહીં, કોઈ વડીલ કે હોય ઘરમાં તો પછી નાખશું. અને લીલા લીમડીના પાંદ નાખશું. પછી મેં ત્રણ મરચાં લીધા છે, ત્રણ મરચાં નાખીશું મિત્ર. આ રીતે હવે આ વઘાર કર્યો આપણે. પછી એની અંદર મેં એક નાનો ચમચો લીધો પાણી ને બે ચમચી અંદર આજે બે ચમચી દરેલી ખાંડ નાખીને ઓગાળી લીધું. હવે એ અંદર આપણે આમાં જ નાખી દેવાનું છે, બરાબર. એટલે આપણે લીંબુના ફૂલને નાખ્યા ને એટલે સરસ આપણો સ્વાદ બધો મેન્ટેન રહે એક ગ્લાસ. અને આ જે છે ને વઘાર, એને આપણે આની અંદર ખમણની અંદર જે આ ચાકા પાડ્યા ને એમાં આપણે આમ ઉતારી દેવાનું. આ રીતે આનો વઘાર કરવાનો, છૂટા પાડીને નહીં વઘારવાના. આ અંદર એક એક ખમણની અંદર ઉતરી જશે અને તમારું એક એક ખમણ ભાંગશે નહીં મિત્રો. આ રીતે આપણે વઘાર બનાવવાનો છે. તો આ હતા આપણા khamanrecipe. તો મેં તમને આગળ બતાવી દીધી છે. અને જો મેં કીધું એમ પહેલાં જો બધો ઉતરી ગયો વઘાર સરસ, અને જો મસ્ત છે ને, સરસ એકદમ મસ્ત જો પોચા. એટલે આવી રીતના બનાવજો, એક એક હોલ મસ્ત ચોખ્ખો દેખાય દુકાન જેવા. એક ચમચી ચોખાનો લોટ નહીં ભૂલવાનો મિત્રો. એક રેસીપી બહુ મસ્ત છે, ઘરે બનાવજો, ફટાફટ પણ બની જાય છે. ચાલો આપણે સર્વ કરીએ. મિત્રો, આપણા ખમણ થઈ ગયા છે મસ્ત દુકાન જેવા. આ રીતે તમે બનાવજો. વધારે તો આપણે કંઈ કહેવાનું નથી, રેસીપીમાં બધું કહી દીધું છે. અને ધાણા આવી રીતે આપણે નાખવાના, એટલે આમ થોડુંક મજા આવે ખાવાની. અને એકદમ પોચા, મોઢામાં દાંત ના હોય ને એ એકદમ ફટાફટ એકદમ ઉતરી જાય છે.
છે ને મસ્ત. એટલે આ રીતે બનાવજો મિત્ર, બહુ મજા આવશે. રેસીપી બહુ ફાઇન છે. ઓકે, લાઇક શેર સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. વિડીયા બહુ જોવાય છે, સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા તમને આઈટમો બધી સૌથી પહેલાં મળે. ઓકે મિત્ર, સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.